જીવનમાં ભગવાનને જેટલું પ્રાધાન્ય આપીશું તેટલા વધુ સુખી થઈશું. માનવીના મગજમાં દરરોજ સતત મનમાં ચાલતો રહેતો વિચાર કયો, જે જાગતા, ઉઠતા, બેઠતા, સૂતા પીછો જ નથી છોડતો, એ વિચાર છે થોડા હે, થોડે કી જરૂરત હે, તો કેમ કરીને થોડું વધુ પામી લઉં. બસ એ જ લાલસામાં સહુ રાત દિવસ દોટ મૂકીને દોડે છે. પરંતુ શું તમે જાણો છો કે જે સુખ પાછળ આંધળી દોટ મૂકીએ છીએ તે તો નાશવંત છે, પળવારનું જ છે. ભૌતિક સુખ નાશવંત છે, જ્યારે આધ્યાત્મિક સુખ શાશ્વત છે. જીવાત્માનું પરમાત્મા સાથે મિલન થાય ત્યારે આધ્યાત્મિક સુખ મળે અને ભગવાન અવિનાશી માટે તેમનું સુખ પણ અવિરત છે. જેમણે એવા ભગવાનના સુખનો અનુભવ કર્યો હોય તેને આલોકના ભૌતિક સુખની પરવા ન હોય, માન અપમાન સરખા લાગે. શુકમુનિ, જડભરત, સતગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી, સતગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી, જેમને માન અપમાન અડે જ નહીં, કારણ કે તેમણે ભગવાનમાં સાચું સુખ માન્યું હતું. પરંતુ આપણે એમના કરતા વિપરીત છીએ. આપણે ભૌતિક સુખને મહત્તા આપી છે. એકવાર એક નગરમાં રાજાએ જાહેરાત કરાવી કે આવતીકાલે સવારે રાજમહેલના દરવાનમાં જાહેર જનતાને પ્રવેશ મળશે અને જે કોઈ જે વસ્તુ પર હાથ મૂકશે તે વસ્તુ તેને આપી દેવામાં આવશે. આમ નગરજનો પર રાજીપો દર્શાવવા રાજાએ પોતાના જન્મદિન નિમિત્તે ભેટ સોગાદ આપવા માટેનું આયોજન કર્યું હતું. બીજા દિવસે સહુ કોઈ પ્રવેશ મેળવવા માટે દોડાદોડી કરવા લાગ્યા. સારા સારી વસ્તુ ઉપર તરત પોતાનો હાથ મૂકવા લાગ્યા. પરંતુ એક બાળક તો ધીમા પગે ચાલીને રાજાના સિંહાસન સુધી પહોંચ્યો. રાજા અચંબિત થઈને જોઈ રહ્યા. જોત જોતામાં બાળકે રાજાના સિંહાસન પર હાથ મૂકીને કહ્યું કે મારે તો તમે જોઈએ. રાજાએ તરત જ રાજી થઈને બાળકને તેડી લીધો ને કહ્યું કે આજથી હું તારો અને રાજ્ય પણ તારું. આપણે નાના નાના સુખની પાછળ એવા તો આંધળા થઈને દોડીએ છીએ કે પરમ સુખને નજરઅંદાજ કરી દઈએ છીએ.
તેથી ભગવાનના સુખને પામી શકતા નથી. ભગવાનની કૃપાથી તેમણે બાંધેલી જે મર્યાદા છે તેમાં રહીને જે સુખ મળે તેને ભોગવવા. ભૌતિક સુખ છે તે નાશવંત છે, પળવારના છે. ભૌતિક સુખ ભોગવવા માટે શરીર ન બગાડવું. આધ્યાત્મિક સુખ પામવા માટે ભૌતિક સુખ કે શારીરિક સુખ જાય જવા દેવું, પરંતુ ભગવાનના દિવ્ય સુખને જવા દેવું નહીં. હા, આપણા સપનાઓ પૂરા કરવા જે કરવું ઘટતું હોય તે માટે અથાગ પ્રયત્નો કરીએ, મહેનત કરીએ, એ ખોટું નથી, પરંતુ થોડો સમય ભગવાન માટે કાઢવો. તેથી જીવનમાં ભગવાનને પ્રાધાન્ય આપવું. જીવનમાં ભગવાનને પ્રાધાન્ય આપવા માટે નિત્ય ભગવાનને પ્રાર્થના કરવી, માળા કરવી, ભગવાનની પૂજા કરવી, ઘર મંદિરમાં નિત્ય ભગવાનને થાળ ધરાવીને જમવું. કાંઈ નવી વાનગી બનાવીએ તો પહેલાં ભગવાનને જમાડીને જમવી. કાંઈ નવી વસ્તુ લાવીએ તો ભગવાનને ધરાવીને પ્રસાદી કરીને પાછી વાપરવી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.